નમસ્કાર મિત્રો. મિત્રો, આજના વિડીયોમાં જોઈશું સરકારી માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકોની બઢતી તેમજ ઉચ્ચતર પગાર ધોરણ માટેની ખાતાકીય પરીક્ષા. એમાં આજે આપણે જોઈશું પેપર બેનું સોલ્યુશન કરીશું. પેપર બે હિસાબી પ્રથા, તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસ. ચાલો આપણે પેપરનું સોલ્યુશન કરીએ. વિડીયોને મિત્રો અંત સુધી જોવા વિનંતી છે. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો પેપર સોલ્યુશનની શરૂઆત કરીએ. પહેલો પ્રશ્ન, કોણે જામીનગીરી આપવી જરૂરી છે? તો એમાં મિત્રો જવાબ આવશે તો એમાં મિત્રો જવાબ આવશે સી, કેશિયર. બીજો પ્રશ્ન છે, હવાલાની ફેરબદલી માટે કયા ફોર્મનો ઉપયોગ કરવામાં આવે છે? એમાં મિત્રો જવાબ આવશે ડી, ફોર્મ નંબર છ. ત્રીજો પ્રશ્ન છે, વર્ગ ચારના કર્મચારી માટે મકાન પેશગી મંજૂર કરવાની સત્તા કોને છે? એમાં મિત્રો જવાબ આવશે બી, ખાતાના વડા. ચોથો પ્રશ્ન, મોટર કાર પેશગીની મુદ્દલ રકમની વસૂલાત કેટલા હપ્તામાં કરવાની છે? એમાં મિત્રો જવાબ આવશે ચોથાની અંદર જવાબ છે સી, એસી હપ્તા. સામાન્ય ભવિષ્ય નિધિ એટલે જીપીએફ ઉપાડ માટે આપેલી મંજૂરી કેટલા સમય પછી રદ થશે? પાંચમાની અંદર આવશે એ, ત્રણ માસ. કોઈ પણ સંસ્થાની લોન વધુમાં વધુ કેટલા સમય માટે મંજૂર કરી શકાય? છઠ્ઠાની અંદર જવાબ આવશે સી, ત્રીસ વર્ષ. હંગામી કર્મચારીને મકાન પેશગી મેળવવા કેટલા વર્ષની નોકરી જરૂરી છે? સાતમાની અંદર આવશે બી, પાંચ વર્ષ. મકાન પેશગીની મુદ્દલ અને વ્યાજ કેટલા હપ્તામાં વસૂલ કરવાનું છે? આઠમાની અંદર જવાબ આવશે ડી, બસો ચાલીસ હપ્તા. કેટલા સમય જૂના માગણા રજૂ કરતી વખતે બિલમાં વિલંબનું કારણ જણાવવું? નવમાની જવાબ છે સી, છ માસ. મકાન પેશગી કેટલા પગારની મર્યાદામાં મળવા પાત્ર છે? દસમાની જવાબ આવશે એ, ચોત્રીસ મૂળ પગારના. અગિયારમો પ્રશ્ન, મકાન પેશગીનો હિસાબ કોણ રાખે છે? એમાં આવશે જવાબ બી, નિયામક પેન્શન પ્રોવિડન્ટ. નવા ખર્ચની નાણાકીય મંજૂરી વધુમાં વધુ કેટલા સમય પછી રદ થશે? બારમાની અંદર જવાબ આવશે મિત્રો સી અને ડી બંને જવાબ આવશે, કારણ કે બાર માસ એટલે એક વર્ષ થાય, એટલે આ બંને જવાબ તમારા સાચા. તેરમો પ્રશ્ન, સહાયક અનુદાન મંજૂર કરવાના હેતુ માટે અનુદાનની રકમ અનુદાનની મંજૂરી આપ્યા તારીખથી વધુમાં વધુ કેટલા સમય પહેલા ચૂકવેલા ખર્ચને પહોંચી વળવા માટે છે? તેરમાની જવાબ છે મિત્રો સી, એક વર્ષ. ચૌદમો પ્રશ્ન, ખાતાના વડાઓ તેમના તાબાના અધિકારીઓ નાણાં સ્વીકાર્યા પછી સંજોગો વસાત બે દિવસની સમયમર્યાદામાં નાણાં તિજોરીમાં જમા કરાવી શકે નહીં, તો આવી સમયમર્યાદા કામકાજના કેટલા સમય સુધી લંબાવી શકશે? ચૌદમાની અંદર જવાબ આવશે મિત્રો સી, સાત દિવસ.
પંદરમો પ્રશ્ન, કેશ બુકનો નમૂનો કયા ફોર્મથી નક્કી થયેલ છે? એમાં આવશે સી, ગુજરાત તિજોરી નિયમ ફોર્મ નંબર બે. ગુજરાત તિજોરી નિયમોના કયા ફોર્મથી કયા ફોર્મથી હેરફેર હરફેર રજિસ્ટર નમૂનો નક્કી થયેલ છે? સોળમાની જવાબ આવશે મિત્રો ફોર્મ નંબર છ્યાસી. સત્તર, રોકડ મેળમાંની રોકડ સિલકની ખરાઈ ક્યારે કરવી જોઈએ? સત્તરમાંની અંદર મિત્રો જવાબ આવશે સી, દર મહિનાના અંતે. અઢારમો પ્રશ્ન, તિજોરીમાં બિલો મોકલવા માટે શામાં ચઢાવીને મોકલવા જોઈએ? અઢારમાની અંદર મિત્રો જવાબ આવશે બી, ટ્રાન્ઝિટ રજિસ્ટરમાં. ઓગણીસમો પ્રશ્ન, બેંક કે તિજોરીમાં નાણાં જમા કરાવવાનું કામ સામાન્ય રીતે કોને સોંપવું જોઈએ? આ મિત્રો જવાબ આવશે બી, કેશિયરને. નીચેનામાંથી કયા કિસ્સામાં સરકારી આવકનો સરકારી ખર્ચ માટે સીધે સીધો વિનિયોગ થઈ શકે? વીસમાની અંદર જવાબ આવશે સી, નોટરી અંગે મળેલ ફી, નોટરી અંગેના કાનૂની ખર્ચ માટે. એકવીસમો પ્રશ્ન, એક કચેરીને તારીખ ચૌદ અગિયાર બે હજાર ચોવીસના રોજ કરવેરાની આવક રૂપિયા દસ હજાર મળી છે. તારીખ પંદર અગિયાર બે હજાર ચોવીસના રોજ શુક્રવારે જાહેર રજા છે. તારીખ સત્તર અગિયાર બે હજાર ચોવીસના રોજ રવિવાર છે. મોડા મોડા મોડામાં મોડા કઈ તારીખ સુધી આ રકમ તિજોરીમાં જમા કરાવી દેવી જોઈએ? તો એમાં મિત્રો જવાબ આવશે બી, અઢાર અગિયાર બે હજાર ચોવીસ સુધીમાં. કોઈ કચેરી સામયિકો ખરીદે તો તે કયા પ્રકારમાં આવે? બાવીસમાં અંદર આવશે એ, આનુષંગિક આકસ્મિક ખર્ચ. ત્રેવીસ, ઓડિટ માટે વાઉચર ઉપલબ્ધ ન હોય તો શું કરવું જોઈએ? નાણાં ખર્ચાયેલા છે તેવું પ્રમાણપત્ર આપવું જોઈએ. ચોવીસમો પ્રશ્ન, ડેડ સ્ટોકની ભૌતિક ચકાસણી ક્યારે કરવાની હોય છે? એ દર વર્ષે. નીચેનામાંથી કયો ખર્ચ ગુપ્ત સેવા અંગેનો ખર્ચ છે? પચીસમાં અંદર મિત્રો જવાબ આવશે, તો આ તમામ વિકલ્પો ખોટા છે એટલે ગ્રેસ મળવા પાત્ર થશે. ગુપ્ત સેવા પાછળ થયેલ ખર્ચનું પ્રમાણપત્ર કઈ તારીખ સુધીમાં હિસાબ તપાસણી અધિકારીને મોકલવું જોઈએ? છવ્વીસમાં અંદર મિત્રો જવાબ આવશે ડી, ત્રીસમી નવેમ્બર. સત્યાવીસમો પ્રશ્ન, નીચેનામાંથી કયું વિધાન સાચું છે? આકસ્મિક ખર્ચના બે પ્રકાર છે, વિધાન સાચું છે. કયા બિલના સમર્થનમાં વાઉચર જરૂરી નથી? અઠ્યાવીસમાં અંદર મિત્રો જવાબ આવશે એ, સર્વિસ પોસ્ટેજ સ્ટેમ્પના બિલનું. ઓગણત્રીસ, નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો એમાં જવાબ આવશે મિત્રો બી, વિવેકાધીન ગ્રાન્ટ હિસાબ અને તિજોરી નિયામક હસ્તક મૂકવામાં આવે છે. ગ્રંથાલય માટેના પુસ્તકો ખરીદવા એ કયા પ્રકારનો ખર્ચ ગણાય? એમાં મિત્રો આવશે સી, પુરવઠો અને સેવાઓ. જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી માટે કાયમી ભેજગી પણ મંજૂર કરે? એકત્રીસમાં અંદર આવશે એ, ઉચ્ચ શિક્ષણ કમિશનર.
જલ્દી નાશ પામે તેવા સ્ટોકની ભૌતિક ચકાસણી ક્યારે કરવાની હોય છે? બત્રીસમાં અંદર આવશે એ, દર છ માસ. ગુપ્ત સેવા ખર્ચ અને બાતમીદારોને અપાતા ઇનામોમાં સમર્થન વાઉચર જરૂરી રહેશે નહીં. ગુપ્ત સેવા ખર્ચ અને બાતમીદારોને અપાતા ઇનામોના લીધે થતું ખર્ચ હિસાબ તપાસણી અધિકારીઓ દ્વારા કરાતી ચકાસણીને આધીન રહેશે. તેત્રીસની અંદર એ વિધાન એ સાચું છે, વિધાન બે ખોટું છે. કામદાર કોઈ વિગતો દર્શાવ્યા વિના અંદાજપત્રમાં ઉચ્ચક રકમની જોગવાઈ કરવામાં આવે છે તેવા કામો માટે નાણાં વ્યવસ્થા કેવી રીતે કરવામાં આવે છે? ચોત્રીસમાં અંદર મિત્રો જવાબ આવશે બી, સ્થાનિક અધિકારીઓ હસ્તક મુકાતી વિવેકાધીન ગ્રાન્ટમાંથી. પંચાયતની મોટા ભાગની વિકાસ પ્રવૃત્તિઓ પંચાયત અધિનિયમની કઈ કલમ અન્વયે પંચાયતોને તબદીલ કરવામાં આવી છે? પાંત્રીસમાં અંદર આવશે કલમ એકસો સત્તાવન, એકસો અઠ્ઠાવન. ખાનગી દાન ફાળામાંથી નાણાં વ્યવસ્થા કરાતી હોય તેવા કામોના અંદાજ તૈયાર કરતી વખતે નીચેનામાંથી કઈ માહિતી આપવાની હોતી નથી? છત્રીસમાં અંદર આવશે ગયા વર્ષની મળેલી ફાળાની રકમ. સામાન્ય ભવિષ્યમાંથી લીધેલી લીધેલ પેજગી પૂર્ણ ભરાય ભરપાઈ થઈ ગયા બાદ કેટલા માસ પછી બીજી વાર પેજગી મળી શકે? સાડત્રીસમાં અંદર જવાબ આવશે ત્રણ માસ. વર્ગ ત્રણના કર્મચારીના કિસ્સામાં સામાન્ય ભવિષ્ય નિધિના હેતુ માટે હિસાબી અધિકારી એટલે? અડત્રીસમાં જવાબ આવશે મિત્રો ડી, એકાઉન્ટન્ટ જનરલ. ઓગણચાલીસ, કર્મચારીએ સામાન્ય ભવિષ્ય નિધિમાં કેટલો ફાળો કપાવવો જરૂરી છે? ઓગણચાલીસની અંદર જવાબ આવશે મિત્રો બી, મૂળ પગારના દસ ટકા. એક કર્મચારીના પ્રોવિડન્ટ ફંડ ખાતામાંથી તેમના પુત્રના બારમા ધોરણના અભ્યાસ માટે અંશતઃ આખરી ઉપાડ પૈકી મહત્તમ કેટલી રકમ મળી શકે? ચાલીસમાં મિત્રો જવાબ આવશે ચાલીસ હજાર. એક કર્મચારીના સામાન્ય ભવિષ્યની ખાતામાં ચાર લાખ રૂપિયા જમા છે. તેમનો મૂળ પગાર સિત્તેર હજાર છે. તેમને સામાન્ય સંજોગોમાં મહત્તમ કેટલી પેજગી મળે? એકતાલીસમાં આવશે એ, બે લાખ. નીચેનામાંથી કયા હેતુ માટે સામાન્ય ભવિષ્ય નિધિમાંથી પેજગી મળી ન શકે, પેજગી ન મળે? બેતાલીસમાં જવાબ આવશે મિત્રો બી, મકાન બનાવવા માટે. કેટલા વર્ષની નોકરી પછી અંશતઃ આખરી ઉપાડ મળવાપાત્ર થાય? તેતાલીસમાં જવાબ આવશે ડી, પંદર વર્ષ. શિક્ષણના હેતુ માટે મહત્તમ કેટલા રૂપિયા અંશતઃ આખરી ઉપાડ મળે? ચુમ્માલીસમાં અંદર બી આવશે, રૂપિયા દોઢ લાખ. રાજ્ય સરકારના જીપીએફ ખાતાદારોના કર્મચારીઓના કિસ્સામાં નાણાકીય વર્ષ દરમિયાન સામાન્ય ભવિષ્ય નિધિ ખાતામાં મહત્તમ કેટલા રૂપિયા સુધીની રકમ જમા કરાવવાની મર્યાદા છે. પિસ્તાલીસમાં ની અંદર જવાબ આવશે મિત્રો બી, પાંચ લાખ. સ્વૈચ્છિક નિવૃત્તિની તારીખના કેટલા માસ અગાઉના ગાળામાં કોઈપણ કારણ આપ્યા વિના નેવું ટકા અંશતઃ આખરી ઉપાડ કરી કરી મંજૂર કરી શકાશે? છેતાલીસમાં ની અંદર જવાબ આવશે મિત્રો બી, છ માસ. મુંબઈ જનરલ પ્રોવિડન્ટ ફંડ નિયમો અન્વયે ચોથા વર્ગના કર્મચારીઓના સંદર્ભમાં હિસાબી અધિકારી એટલે? સુડતાલીસમાં ની અંદર આવશે સી, હિસાબ અને તિજોરી નિયામક ગુજરાત. મુંબઈ જનરલ પ્રોવિડન્ટ ફંડ નિયમો અન્વયે કયા નિયમની જોગવાઈ અનુસાર બચતદાર વર્ષ દરમિયાન કોઈ પણ સમયે માસિક ફાળાની રકમ એક વખત ઘટાડી શકે? અડતાલીસમાં ની અંદર આમાં મિત્રો તમામ વિકલ્પો ખોટા છે, એટલે અહીંયા ગ્રેસ મળવાપાત્ર. રોકડ મેળના સરવાળા ખરા છે તે બદલ કોણ સહી કરશે? ઓગણપચાસની જવાબ આવશે મિત્રો બી, કચેરીના વડા. મુંબઈ આકસ્મિક ખર્ચ નિયમો ઓગણીસો ઓગણસાઠના પરિશિષ્ટ એકના પત્રક બે મુજબ તબીબ ખાતાના આકસ્મિક ખર્ચમાં નીચેનામાંથી કયા ખર્ચનો સમાવેશ થતો નથી? પચાસની અંદર આવશે સી, પેકિંગ માટેની સામગ્રી. મુંબઈ જનરલ પ્રોવિડન્ટ ફંડ નિયમો અન્વયે કયા નિયમ મુજબ બચતદારના ખાતે જમા રહેતી વ્યાજ સહિતની ફાળાની રકમ જીવન વીમા પોલિસી માટે ચૂકવણી કરવા ઉપાડી શકાય? એકાવનની અંદર મિત્રો જવાબ આવશે, એમાં તમામ વિકલ્પો ખોટા છે એટલે ગ્રેસ આવશે. બચતદારના મૃત્યુ સમયે કેટલા વર્ષની નોકરી હોય તો અનામત સહ વીમા યોજનાનો લાભ મળી શકે? તો બાવનમાં અંદર મિત્રો જવાબ આવશે ડી, પાંચ વર્ષ. ત્રેપનમો પ્રશ્ન, પેટા વાઉચરો રદ કરવા અને નાશ કરવા બાબત ગુજરાત તિજોરી નિયમોમાં કયા નિયમોમાં વિગતો આપેલી છે? ત્રેપનમાં ની જવાબ આવશે મિત્રો બી, નિયમ બસો. હિસાબોની તપાસણી સંવિધાનની કઈ કલમ હેઠળ ઘડવામાં આવેલા કાયદાની જોગવાઈને આધીન રહી કરવામાં આવે છે? ચોપનની અંદર મિત્રો જવાબ આવશે સી, એકસો ઓગણપચાસ. પંચાવનમો પ્રશ્ન, મુંબઈ આકસ્મિક ખર્ચ નિયમોના પરિશિષ્ટ બે મુજબની યાદીમાં સામાન્ય વહીવટ વિભાગનો નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? પંચાવનની અંદર મિત્રો જવાબ આવશે બી, સરકારના સોલિસિટરો. છપ્પન, પેટા તિજોરીઓ અને જિલ્લા તિજોરીઓએ છેલ્લા પગાર દાખલા દાખલાની સ્થળ પ્રત કેટલા સમય સુધી સાચવી રાખવી જોઈએ? છપ્પનની અંદર જવાબ આવશે મિત્રો બી, એક વર્ષ. સત્તાવન, પ્રવાસ ભથ્થાના બિલ અને એને લગતા ચૂકવણી પત્રકો કેટલા સમય જાળવી રાખવાના હોય છે? સત્તાવનની અંદર મિત્રો જવાબ આવશે એ, ત્રણ વર્ષ. મોટર કાર ખરીદવા અથવા હેતુ માટે લીધેલ સરકારી લોન ભરપાઈ કરવા સામાન્ય ભવિષ્ય નિધિમાંથી કેટલી વાર ઉપાડ કરી શકાય? અઠ્ઠાવનની અંદર મિત્રો જવાબ આવશે એક વાર.
મુંબઈ આકસ્મિક ખર્ચ નિયમોના પરિશિષ્ટ ચાર મુજબ પરચુરણ પુરવઠા તરીકે વર્ગીકૃત ચીજોની યાદીમાંથી નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? ઓગણસાઠની અંદર મિત્રો જવાબ આવશે ડી, ખુરશી. સાહીઠમો પ્રશ્ન, કેટલી રકમની વધુ નાણાં બેંકમાં તિજોરીમાં જમા કરાવતી વખતે વ્યક્તિઓમાંથી એક વ્યક્તિ અચૂક કારકુન કે કેશિયર હોવો જોઈએ? સાહીઠની અંદર જવાબ આવશે મિત્રો ડી, પાંચ હજાર રૂપિયા. એકસઠમો પ્રશ્ન, કોર્ટના હુકમ મુજબ વસૂલ કરાયેલ રકમના ભરણા માટેના ખર્ચ બાબતે ગુજરાત તિજોરી નિયમોમાં કયા નિયમો દર્શાવેલ છે? એકસઠની અંદર જવાબ આવશે મિત્રો ડી, નિયમ એકસો ત્રેપન. બાસઠ, મુંબઈ આકસ્મિક ખર્ચ નિયમોના પરિશિષ્ટ છ મુજબ ખરીદ અધિકારી કુટીર ઉદ્યોગોની બનાવટોને બિનકુટીર ઉદ્યોગોની બનાવટોની તુલનાએ પોતાની વિવેક બુદ્ધિ અનુસાર કેટલા ટકા જેટલી ભાવ પસંદગી આપે આપી શકે? બાસઠની અંદર જવાબ આવશે મિત્રો સી, પંદર ટકા. ત્રેસઠ, મુંબઈ આકસ્મિક ખર્ચ નિયમોના પરિશિષ્ટ છ ની અનુસૂચિ બે મુજબ અખાડાની સાધન સામગ્રી અને રમત ગમતના સાધનો મહત્તમ કેટલી રકમ કેટલી કિંમત સુધી ખરીદી શકાય? ત્રેસઠની અંદર જવાબ આવશે મિત્રો સી, અમર્યાદિત, પરંતુ અંદાજપત્રની જોગવાઈને આધીન. ચોસઠમો પ્રશ્ન, જમીનની ખરીદી માટે આપવામાં આવેલ પેશગી અંગે કયા નમૂનામાં ફોર્મમાં ગેરવખત કરવાનું થાય છે? ચોસઠની અંદર મિત્રો આવશે બી, ફોર્મ નંબર તેર. આકસ્મિક બિલનો ઉપયોગ વટાવ ખત તરીકે કરવો નહીં, આવું મુંબઈ આકસ્મિક ખર્ચ નિયમ મુજબ કયા નિયમમાં દર્શાવેલ છે? પાંસઠની અંદર મિત્રો જવાબ આવશે બી, નિયમ ચોવીસ. સરકારના ખાસ હુકમો નિવાસ નાણાં મેળવ્યા બદલ અપાયેલ પહોંચની મૂળ નકલ ખોવાઈ ગઈ છે તો બીજી કે વધારાની નકલ કાઢવા અંગે શું જોગવાઈ છે? છાસઠની અંદર જવાબ આવશે સી, આવી કોઈ નકલ આપી શકાય નહીં. સડસઠમો પ્રશ્ન, ગુજરાતમાં આવેલી તિજોરી અને પેટા તિજોરીઓની યાદી ગુજરાત તિજોરી નિયમોના કયા પરિશિષ્ટમાં આપેલી છે? સડસઠની અંદર મિત્રો જવાબ આવશે સી, પરિશિષ્ટ છ. અડસઠમો પ્રશ્ન, ગુજરાત તિજોરી નિયમો મુજબ પરિશિષ્ટ છ અંતર્ગત રોકડ મેળની તારીખ દર મહિને મોડામાં મોડી કઈ તારીખ સુધીમાં એકાઉન્ટન્ટ જનરલને મોકલી આપવી જોઈએ? અડસઠની અંદર જવાબ છે ડી, પછીના માસની સાત તારીખ. નિયંત્રણ અધિકારીએ અંદાજપત્રના અંદાજો મકાન અને માર્ગ વિભાગને કઈ તારીખ સુધીમાં મોકલવાના રહે છે? ઓગણસિત્તેરની અંદર મિત્રો જવાબ છે સી, ત્રીસ સપ્ટેમ્બર. નાના કામ માટેના નાણાંની વ્યવસ્થા કઈ ગ્રાન્ટમાંથી કરવામાં આવે છે? સિત્તેરમાં અંદર મિત્રો જવાબ છે બી, વિવેકાધીન ગ્રાન્ટ. એકોતેર, બદલીના કિસ્સામાં જૂની જગ્યાના લેણા પગાર આવકારવા સંદર્ભે ગુજરાત તિજોરી નિયમ મુજબ કયા નિયમમાં સ્પષ્ટતા કરેલ છે? એકોતેરની અંદર જવાબ આવશે મિત્રો ડી, નિયમ એકસો સાહીઠ. સામાન્ય સંજોગોમાં ચલણી નકલોમાં વિધિસર સહી કર્યા પછી જેના પર અસલ એવું લખ્યું હોય તે ચલણ કોની પાસે રહે છે? બોતેરની અંદર જવાબ આવશે ડી, નાણાં ભરનાર. તોતેર, કયા મહિના કયા મહિના દરમિયાન સ્થાનિક કયા મહિના દરમિયાન સ્થાનિક બનાવટોના તાળા માટેની વાર્ષિક માંગ યાદી મધ્યસ્થ માલસામાન ખરીદ કાર્યાલયને મોકલી આપવાની હોય છે? તોતેરમાં અંદર જવાબ આવશે મિત્રો ડી, ડિસેમ્બર. અંદાજપત્ર નિયમ સંગ્રહમાં ઉપલક લેવડ દેવડના અંદાજ રજૂ કરવા માટે કયા નંબરનું ફોર્મ નક્કી કરવામાં આવેલ છે? ચુમ્મોતેરની અંદર મિત્રો જવાબ આવશે સી, ફોર્મ નંબર સાત. પંચોતેર, કર્મચારીના ઇજાફાનું પ્રમાણપત્ર ગુજરાત તિજોરી નિયમોના કયા ફોર્મ મુજબ આપવાનું થાય? પંચોતેરની અંદર એ ફોર્મ એકત્રીસ. છોતેરમો પ્રશ્ન, અંદાજપત્ર નિયમ સંગ્રહ અન્વયે સદરોને મુખ્ય કેટલા ભાગમાં વહેંચવામાં આવ્યા છે? છોતેરની અંદર ડી, ત્રણ. પ્રવાસ ભથ્થા અંગેની પેજગી માટે વિગતવાર બિલ રજૂ કરવાની રાબેતા મુજબની મુદત કેટલી હોય છે? સિત્તોતેરની અંદર આવશે એ, ત્રણ મહિના. ઇઠ્ઠોતેર, ખર્ચની મંજૂરી મળ્યા બાદ કેટલા સમયમાં પૂરેપૂરો કે અંશતઃ ખર્ચ ન થાય તો તે મંજૂરી રદ થાય? ઇઠ્ઠોતેરની અંદર ડી, બાર માસ. અંદાજપત્ર નિયમ સંગ્રહ અન્વયે આકસ્મિક નિધિ માટે કયું સદર નક્કી કરવામાં આવ્યું છે? ઓગણએંસી ની અંદર મિત્રો જવાબ આવશે ડી, આઠસો. એસી, નવ નવા નિયુક્ત થયેલા સરકારી કર્મચારીને વધુમાં વધુ કેટલા સમય સુધી આરોગ્ય પ્રમાણપત્ર રજૂ કર્યા સિવાય પગાર મેળવવાની મંજૂરી આપી શકાય? એસીમાં અંદર જવાબ આવશે સી, બે મહિના. એક્યાસી, નીચેના પૈકી કયું વિધાન મકાન પેજગી માટે સાચું જણાતું નથી? એક્યાસી ની અંદર જવાબ આવશે સી, પતિ અને પત્ની બંને સરકારી કર્મચારી હોય તો પેજગી બંનેને મળવા પાત્ર છે. નીચેનામાંથી કયું વાક્ય બંધ બે વાક્ય નાણાકીય ઔચિત્યના સિદ્ધાંત સાથે સંકલિત છે? બ્યાસી ની અંદર મિત્રો જવાબ આવશે સી, સરકારી નાણાંમાંથી કરવામાં આવતો ખર્ચ નફાનું સાધન ન બનવું. સરકારી નાણાં અને બિન સરકારી નાણાંના હિસાબની બાબતો નીચેનામાંથી કઈ વિધાન સત્ય છે? ત્યાસી ની અંદર મિત્રો બી આવશે. સરકારી નાણાં અને બિન સરકારી નાણાંના હિસાબમાં નાણાં ચલણથી જમા કરવાના રહે છે. ચોર્યાસીમો પ્રશ્ન, સરકારના એકત્રિત ભંડોળમાંથી કોઈ પણ સંસ્થા કે વ્યક્તિને લોન લોન આપવા બાબતે નીચેનામાંથી કઈ વિધાન ખોટું છે? ચોર્યાસી ની અંદર મિત્રો આવશે સી, આપવામાં આવતી લોન અંગે જામીનદાર હોવો જરૂરી નથી. પંચ્યાસી, વસૂલ કરવામાં આવેલ આવક માટે નીચેનામાંથી કઈ વિધાન યોગ્ય છે? પંચ્યાસી ની અંદર મિત્રો બી આવશે, વસૂલ કરેલી આવકો વિના વિલંબે સરકારી તિજોરીમાં જમા કરાવી દેવી જોઈએ. છ્યાસીમો પ્રશ્ન.
નીચેના કયા પ્રકારના બિલમાં ઉપાડ અધિકારીના સ્વહસ્તાક્ષરનું પ્રમાણપત્ર ફરજિયાત છે? છ્યાસીની અંદર જવાબ આવશે બી, ઉચ્ચક બિલ. સત્યાસી, ચેકની મુદત ચેક ઇસ્યુ કર્યાની તારીખથી કેટલા સમયની હોય છે? સત્યાસીની અંદર મિત્રો જવાબ આવશે એ, ત્રણ માસ. અઠ્યાસી, વાર્ષિક નાણાકીય પત્રક વિધાનસભામાં કોની ભલામણથી રજૂ કરવામાં આવે છે? અઠ્યાસીની અંદર જવાબ આવશે મિત્રો એ, માનનીય રાજ્યપાલ શ્રીની ભલામણથી. નેવ્યાસી, નીચેનામાંથી કયું ખર્ચ બિન મતપાત્ર ખર્ચ નથી? નેવ્યાસીમાં મિત્રો જવાબ આવશે સી, મુખ્ય સચિવના પગાર ખર્ચ. લેખાનુદાન એટલે? નેવુંમાં મિત્રો જવાબ આવશે એ, અંદાજપત્ર મંજૂર ન થાય તેવા કિસ્સામાં અમુક રકમ એકત્રિત ભંડોળમાંથી ઉપાડવાની મંજૂરી. નીચેનામાંથી એક સદરમાંથી બીજા સદરમાં પુનઃ વિનિયોગ કરવાની સત્તા કોને છે? એકાણુંમાં જવાબ આવશે મિત્રો બી, નાણાં વિભાગ. મંજૂર થયેલ ગ્રાન્ટની મર્યાદામાં ખર્ચ થાય તે જોવાની જવાબદારી કોની છે? બાણુંમાં જવાબ આવશે મિત્રો સી, નિયંત્રણ અધિકારી. ત્રાણું, ગુજરાત નાણાકીય વી નાણાકીય નિયમો ઓગણીસો એકોતેર મુજબ બાકી માંગણા ચૂકવવા બાબતની સૂચના કયા નિયમમાં આપવામાં આવે છે? ત્રાણું ની અંદર મિત્રો જવાબ આવશે સી, નિયમ પંચાવન. ગુજરાત તિજોરી નિયમ બે હજારની જોગવાઈ મુજબ ત્રાહિત વ્યક્તિને કેટલી રકમથી વધુ રકમના લખેલ ચેક અચૂકપણે એકાઉન્ટ પે ઓનલી એમ ક્રોસ કરેલા હોવા જોઈએ? ચોરાણુંમાં મિત્રો જવાબ આવશે. આ બિલકુલ ખોટા વિકલ્પો છે, એટલે ગ્રેસ મળવા પાત્ર થાય છે. વિવેકાધીન ગ્રાન્ટનો ઉપયોગ કયા હેતુ માટે કરવામાં આવે છે? પંચાણુંમાં આવશે જવાબ એ, સામાન્ય હેતુઓની જાહેર ઉપયોગિતા, સુખાકારી, કલ્યાણકારી તેના માટે. છન્નુમો પ્રશ્ન, કોઈ ખર્ચ પૂર્વ મંજૂરી વિના કરી લેવામાં આવેલ હોય તેવા કિસ્સામાં કોની મંજૂરી બાદ તે ખર્ચ અધિકૃત થઈ શકે? છન્નુમાં મિત્રો જવાબ છે ડી, નાણાં વિભાગની મંજૂરીથી. સત્તાણું, ટપાલ ટિકિટ ખરીદવા કેવી રીતે નાણાં ઉગવ ઉપાડવામાં આવે છે? સત્તાણુંમાં આવશે જવાબ મિત્રો બી, નિયત થયેલા નમૂના ઉગવવામાં નહીં, ઉપાડવામાં. નિયમ અનુસાર બિલો તૈયાર કરવાની જવાબદારી નીચેનામાંથી કોની છે? અઠ્ઠાણુંમાં જવાબ આવશે એ, ઉપાડ અધિકારી શ્રીની. નવ્વાણુંમો પ્રશ્ન છે, નીચેનામાંથી કયા પ્રકારના બિલના નમૂનામાં કચેરીના કન્ટીજન્સી ખર્ચ બિલો બનાવાય છે? નવ્વાણુંમાં જવાબ આવશે મિત્રો ડી, ગુજરાત તિજોરી નિયમ બે હજારના ફોર્મ નંબર એકતાલીસ. અને સોમો પ્રશ્ન છે, રૂપિયા છોતેર હજાર બસોનો પગાર ધરાવતા એક કર્મચારી રૂપિયા ત્રીસ લાખના તૈયાર મકાન ખરીદવા મકાન પેશગીની રૂપિયા અઠ્યાવીસ લાખની માંગણી કરે છે, તો તેને કેટલી રકમની મકાન પેશગી મહત્તમ મળવાપાત્ર થશે? એમાં મિત્રો જવાબ આવશે સી, પચીસ લાખ રૂપિયા. મિત્રો, આશા રાખું છું કે આપને આ વીડિયો ગમ્યો હશે. જો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી, શેર કરી અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રોને શેર કરજો જે ખાતાકીય પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે. ફરીથી મળીશું નવા વિડીયો પેપર ત્રણના સોલ્યુશન સાથે. તો આવજો મિત્રો.